જે ઘટના થઈ તેને ધ્યાનમાં રાખીને આ સ્કૂલ સેફ્ટી પોલિસી 2016 અન્વયે શાળામાં બાળકોની સલામતીની વ્યવસ્થાની જવાબદારી, સુરક્ષાની જવાબદારી તરીકે શાળાએ પગલાં લેવાના રહેશે. એ માટે દરેક શાળાએ શિસ્ત સમિતિની રચના કરવાની રહેશે. શિસ્ત સમિતિમાં શિક્ષક, વિદ્યાર્થીઓ, વાલીઓ સભ્ય તરીકે રહેશે. રમતગમતના મેદાનમાં આવવા જવાના સમયે સલામતીની કાર્યવાહી કરવાની રહેશે. એ ઉપરાંત શિક્ષકની ગેરહાજરીમાં બાળકો એકલા વર્ગખંડમાં ન બેસી રહે તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિમાં બાળકો સાથે શિક્ષકે હાજર રહેવાનું રહેશે. તેમજ શાળામાં આવનાર તમામ બાળકોની સલામતીની પ્રાથમિકતા શાળાએ ધ્યાન રાખવાની રહેશે. એ ઉપરાંત શાળામાં વિદ્યાર્થીની સલામતી, શિસ્ત વિષયક ધ્યાને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે દરેક શાળાના આચાર્ય અને શિક્ષકે વિદ્યાર્થીના બેગનું સરપ્રાઇઝ ચેકિંગ કરવાનું રહેશે. આપના માધ્યમથી તમામ વાલીઓને પણ મારું એવું નમ્ર નિવેદન છે, અઠવાડિયામાં પોતાના બાળકની આ સ્કૂલ બેગ એકાદ વાર સરપ્રાઇઝ ચેક કરે, જેના કારણે વિદ્યાર્થીઓની સલામતી, શિસ્ત વિષયક અને કોઈ અનિચ્છનીય ઘટના બનતી હશે તો આપણે એને રોકી શકીશું. એ ઉપરાંત અત્રેના અમારા જે અધિકારીઓ છે એમને પણ સૂચના આપેલ છે, જ્યારે પણ શાળાની વિઝિટ કરે ત્યારે પણ પોતે આ બાબતનું ધ્યાને લઈને શાળા સ્કૂલ સેફ્ટી રૂલ્સ 2016નું પાલન કરે છે કે નહીં એ સંદર્ભે ધ્યાન આપે અને આ સંદર્ભે કોઈ ચૂક જણાય તો શાળા સામે ચોક્કસ પગલાં લેવામાં આવશે.
ગઈકાલે જે ઘટના ઘટી પોદ્દાર સ્કૂલમાં, એના માટે તમે શું?
પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક માધ્યમથી મને પણ જાણવા મળ્યું છે, પોદ્દાર સ્કૂલમાં આવી ઝપાઝપીની ઘટના થઈ છે. એના માટે તપાસના આદેશ આપેલ છે. તપાસ ટીમ ગઈ છે. આપણે અહેવાલ ધ્યાને રાખીને જે પણ દોષિત થશે એની સામે ચોક્કસ પગલાં લઈશું.
પાદરામાં જે ઘટના ઘટી, શિક્ષકે રાખવામાં આવ્યા.
પાદરાની પણ ઘટનાનો આપણે તપાસ આપેલ છે. એમાં પણ જો કોઈ શિક્ષકે આવી કાર્યવાહી કરી હશે તો ચોક્કસ તેને સસ્પેન્શન સુધીના પગલાં આપણે લઈશું. Thank you.